મિત્રો, વઢવાણ પંથકના ગામ લોકોએ માં મેલડીને ગામમાં આવવાની ના પાડી અને પછી એવું તે માં મેલડીએ શું કર્યું કે આખું એ વઢવાણ માં મેલડીને નમી પડ્યું. તો મિત્રો, આ સત્ય ઘટનાનો પ્રસંગ છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચરાડી ગામની આ વાત છે. આ ગામમાં કાનજી પટેલ રહેતા હતા. આ કાનજી પટેલને એક દીકરી હતી, એનું નામ રામબાઈ હતું. શિવના ધનુષ્યનો ઘોડો બનાવીને સીતા માતા રમતા હોય એવું આ રામબાઈનું રૂપ હતું. બોલવામાં જાણે અમીરી છલકાતી હોય આવી દીકરી રામબાઈ રૂપગુણનો ભંડાર હતા. આ રામબાઈની ઉંમર જ્યારે સાવ નાની હતી ત્યારે એમની વાડીએ ઘરના સૌ લોકો મળીને કામ કરતા. રામબાઈ રોજ એમના માટે ભાત લઈને જાય. ત્યાં એમની વાડીમાં એક હીરિયા નામનો માણસ મજૂરી કામ કરતો હતો. એ સાવ ગરીબ હતો, એને પહેરવા સારા કપડાં પણ ન હતા. આ ગરીબ હીરિયો આ ગામમાં થોડા સમય પહેલા જ ત્યાં આવ્યો અને ડંગડો નાખ્યો. એ ગરીબ જરૂર હતો, પરંતુ એનું હૃદય ખૂબ જ ભોળું હતું. આ હીરિયો જગદંબામાં મેલડીનો પરમ ઉપાસક હતો. એ જ્યાં રહેતો ત્યાં પાણીની ખૂબ જ તંગી હતી. ગામનો કૂવો છલોછલ પાણીથી ભરેલો હતો, પરંતુ એ ગામના કૂવામાં હીરિયાને પાણી ભરવા જવા દેતા નહીં. અને બીજો એક રામબાઈનો કૂવો હતો, જ્યાં તમામે વણના લોકો પાણી ભરવા આવતા હતા. આ રામબાઈ પાણી ભરવાની કોઈને ના ન પાડતા. હીરિયો પણ રોજ આ રામબાઈના કૂએ પાણી ભરવા જતો. ત્યારે એકવાર રામબાઈએ હીરિયાને પૂછ્યું કે અરે હીરિયાભાઈ, તમે રોજ પાણી ભરવા કેમ આવો છો? તમારે ત્યાં પાણી ભરવા માટે બીજું કોઈ છે જ નહીં? તમારી પત્ની નથી? તો હીરિયો કહે કે ના બેન. તો તમારી બા પણ નથી? ત્યારે હીરિયો કહે છે કે બા તો છે, પણ મારી બા પાણી ભરી શકે તેમ નથી. એમની ઉંમર ખૂબ જ મોટી છે. તે ડોશી મને પાણી ભરીને કેવી રીતે આપે? એટલા માટે પાણી ભરવા મારે આવવું પડે છે. પછી રામબાઈ હિરિયાને પાણી ભરી આપતા હતા. ત્યારે આ દ્રશ્ય રામબાઈના પિતા જુએ છે અને હાકોટો મારીને કહે છે કે ખબરદાર દીકરી, આજ પછી કોઈ દિવસ કોઈને પાણી ભરી આપતી નહીં. આમ અજાણ્યાનો વિશ્વાસ ક્યારેય કરાય નહીં. આવા માણસો આપણી જ વાડીમાંથી ક્યારે ચોરી કરી જાય એની ખબર પણ ન પડે. તે ક્યાંના હોય, એમનું વતન ક્યાંનું હોય, કોને ખબર? ત્યારે રામબાઈ કહે છે કે બાપુ, આ તો ગરીબ માણસ છે, એના બા પણ પાણી ભરી શકે તેમ નથી, તેથી આ પાણી ભરવા માટે આવ્યો છે. ભગવાને આપણને આટલું પુષ્કળ પાણી આપ્યું છે તો કેમ ભરવા ના દેવું? ત્યારે રામબાઈ હિરિયાનો હાથ પકડીને કહે છે કે આજથી તમે મારા ધર્મના માનેલા ભાઈ છો. તમે રોજ અહીંથી પાણી ભરી જજો, હું તમને પાણી ભરી આપીશ.
પણ હીરિયાભાઈ, મારે તમારી બાને એક દિવસ મળવું છે, મારે એમને જોવા છે. ત્યારે બાની આવી વાત સાંભળીને હીરિયાની આંખોમાંથી દળ દળ આંસુડા પડવા લાગ્યા. ત્યારે હીરિયો બોલ્યો કે મારે તમને ડોશીમાને કેમ દેખાડવા? એ તો મારી ઉગતાની દેવી મેલડી છે, તેને મારે તમને કેમ દેખાડવા? પરંતુ આ રામબાઈનો અનહદ આગ્રહ જોઈને હીરિયો કહે છે કે સારું બેન, ક્યારેક હું તમને મારી ડોશીને દેખાડીશ. ત્યારે રામબાઈ કહે છે કે મારા વીરા, મારે તેમના દર્શન કરવા છે, મારી આ એક જ અરજ છે. ત્યારે હીરિયો કહે છે કે જા મારી બેન, મારું આ તને વચન છે કે જ્યારે તારા લગ્ન લેવાશે, તારા હાથે મીંઢોળ બાંધ્યા હશે, મોડિયો પહેર્યો હશે ને, એ દિવસે હું તને મારી ડોશીને દેખાડીશ. મારી બેન, આ મારું વચન છે. પછી તો પાણી ભરીને હીરિયો ત્યાંથી ચાલ્યો ગયો. પછી તો દિવસો વીત્યા, વર્ષો વીત્યા અને દીકરી રામબાઈ મોટા થાય છે. હીરિયો અને રામબાઈ તો આ વાતને ભૂલી ગયા છે. ત્યારે રામબાઈના લગ્ન લેવાય છે. વાજતે ગાજતે જાન વઢવાણથી પરણવા આવે છે. સામૈયા થાય છે, જાનને ઉતારા અપાય છે. હવે દીકરી રામબાઈના ફેરા ફરાય છે. બે દિવસ જાન રોકાય છે અને રામબાઈના વિદાયનો સમય આવે છે. કઠણ હૃદય રામબાઈના પિતા એને વિદાય આપે છે. ઢોલના દિબાંગ દિબાંગ અવાજ સાથે રામબાઈની વિદાય થાય છે. ત્યારે આ ઢોલનો અવાજ હીરિયો સાંભળી જાય છે અને હીરિયો બહાર આવીને કોઈને પૂછે છે કે ભાઈ, આ ઢોલ શેનો વાગે છે? ત્યારે કોઈએ કહ્યું કે આ તો રામબાઈના લગ્નનો ઢોલ છે, અત્યારે વિદાયની વેળા છે. ત્યાં જ હીરિયાની યાદ આવે છે કે મેં રામબાઈને વચન આપ્યું હતું કે એક દિવસ હું મારી ડોશીને દેખાડીશ. પછી હીરિયો ઊભો થઈ કરંડિયામાંથી ઉગતાની દેવી મેલડીનું ફળું કાઢે છે. નાળિયેરની માથે સિંદૂર લગાડેલું છે. આ નાળિયેરને પછેડીમાં લઈને એની જોડી કરી અને હીરિયો તે જોડીને ખંભે નાખીને હાલતો થાય છે. ચાલતા ચાલતા જ્યાં ગાડા જતા હતા ત્યાં ગાડાની સામે આવીને હીરિયો ઊભો રહે છે. ગાડાવાળાને કહે છે કે ગાડાવાળા ભાઈ, તમારું ગાડું ઊભું રાખો ને, મારે મારી બેનને મળવું છે. પછી તો હીરિયો રામબાઈને જઈને મળે છે અને કહે છે કે મારી બહેન, તને યાદ છે કે મેં કૂવા કાંઠે તને એક વચન આપ્યું હતું કે મારી ડોશીને હું તને એક દિવસ જરૂર દેખાડીશ? તો લે બેન, આજે હું તને કાપડામાં ડોશીને દેવા આવ્યો છું. આ મારી ડોશી છે, આ મારી ઉગતાની દેવી મેલડી છે. ખમ્મા ખમ્મા મારી માને ખમ્મા. લે બેન, તારો પાલવ લાવ, આજે મારી આ ડોશીને તને કાપડામાં આપવી છે. જા મારી બેન, મારી મા તારા બોલે વેણ પાડશે, તારા ધાર્યા કામ કરશે અને તારી રક્ષા કરશે. આમ કરી રામબાઈના પાલવમાં મેલડી માનું નાળિયેર જે ફળું હતું તે રામબાઈના ખોળામાં હીરિયો નાખે છે. હવે રામબાઈ ભાઈના દુખણા લે છે. બહેન ભાઈને યાદ કરતી કરતી સાસરે જાય છે. ગાડા તો ત્યાંથી ચાલતા થાય છે, પણ જ્યારથી રામબાઈના પાનેતરના ખોળામાં નાળિયેર આવ્યું હતું ત્યારથી તેના શરીરનો રંગ બદલાઈ ગયો છે.
એના રૂવાડે રૂવાડે ઉગતાની ડોશીએ જાણે ઉતારો કર્યો હોય એવું લાગે છે. હીરિયો તો ત્યાંનો ત્યાં જ બેઠો છે અને માં મેલડીને કહે છે કે મારી મેલડી, હે માડી, લાજ રાખજે. અને ગાડા જેવા દેખાતા બંધ થયા. આ બાજુ રામબાઈના રૂવાડે રૂવાડે માં મેલડી ધૂણો આવી બાપ. હવે ગાડા હાલતા હાલતા વઢવાણાના સીમાડામાં આવે છે. ત્યાં તો ગાડામાંથી કોઈએ કહ્યું કે જલ્દી ગાડા વઢવાણ ભેગા કરો અને ત્યાં જઈને દાણા જોડાવો, જોશ જોડાવો, આ પારકા પલિતને ત્યાં જઈને કઢાવો. બધા જ થતી મહેનત કરવા લાગ્યા, પણ રામબાઈ ધૂણવાનું બંધ કરતા જ નથી. હવે વઢવાણના ત્રણ દરવાજા પાસે આવીને ગાડા ઊભા રહે છે. ત્યારે કોઈએ કહ્યું કે ગાડા અહીંયા જ ઊભા રાખજો, અંદર જવા દેતા નહીં. આ તો કોઈ પારકા ગામના પલિતનું જોર છે, કોઈ ભૂત પ્રેત છે, ગામમાં ના જવા દેશો. પછી ગામમાં કોઈ પ્રાણશંકર નામના ગોરને અને આખા વઢવાણના ભુવાને બોલાવ્યા. પછી ભુવાએ ગુગળના ધૂપ કરે છે અને કહે છે કે બોલ, તું કોણ છે? જ્યાં સુધી તું નામ નહીં આપે ત્યાં સુધી મારા વઢવાણમાં તને પગ મૂકવા નહીં દઈએ. બોલ, તું કોણ છે? તે તો રામબાઈના ખોડીએથી મારી હીરિયાની ઉગતાની દેવી મેલડી બોલે છે. હું એક ગરીબ હીરિયાની મેલડી બોલું છું, હું કોઈ ભૂત કે પલિત નથી. પછી તો માં મેલડી બોલે છે કે હું હીરિયાની દેવી મેલડી છું, પારખા લેવા હોય તો લઈ જુઓ. પછી પંચે નક્કી કર્યું કે મેલડી હોય તો પારખા લ્યો. નક્કી કર્યું કે કોઈના ઘરેથી સૂકું સાંબેલું મંગાવો અને એની ઉપર લોખંડની ઢાલ ચડાવો અને એ સૂકા સાંબેલામાં જો લીલી કૂપણ ફૂટે તો જ મારી મેલડી સાચી, નહીં તો અહીંથી આ બાઈના ગાડાને પાછું મોકલો. પછી તો સૂકું સાંબેલું મંગાવ્યું અને આની ઉપર લોખંડની કુંડળી ચડાવે છે. ત્યારે કોઈકે કહ્યું કે બીજું પણ પ્રમાણ માંગી જુઓ કે આ પ્રાણ શંકરને દીકરો નથી તો એને દીકરો આપે. પછી તો રામબાઈ કહે છે કે હે માં, મારા હીરિયાની દેવી લાજ રાખજે માડી, હે માં મેલડી, આ કેવી રીતે થશે? ત્યારે ઉગતાની દેવી માં મેલડી કહે છે કે દીકરી, આ સાંભેલું તારા ખોળામાં લઈ એની ઉપર તારો પાલો ઢાંકીને ત્રણ વાર ખમ્મા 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 બોલ, અને આ સૂકા સાંબેલામાં એક નહીં પણ પાંચ કૂપણો ના ફૂટે તો હું હીરિયાની મેલડી નહીં. પછી તો રામબાઈએ માં મેલડીના કહ્યા પ્રમાણે પાનેતરનો છેડો સાંબેલા ઉપર રાખ્યો. ત્યાં તો માં જગદંબા માં મેલડીએ એક નહીં પણ પાંચ કૂપણો ફોડી અને માં મેલડી બોલ્યા કે કહી દે તારા પ્રાણ શંકરને, હું સવા વર્ષે એને દીકરો આપીશ, તો માનજે કે હું હીરિયાની ઉગતાની દેવી મેલડી બોલી હતી. તે દિવસે આખું એ વઢવાણ માં મેલડીને નમી પડ્યું હતું. માએ પ્રગટ પરચો બતાવ્યો. પછી બધા ભુવાઓને ગામ લોકોએ નક્કી કર્યું કે રામબાઈના પાનેતરમાં માં મેલડી આવ્યા છે. પછી તો વઢવાણના જ સીમાડામાં માના બેસણા કર્યા. રામબાઈ અને એમનો પતિ માની ભક્તિ કરવા લાગ્યા. એ જગ્યાએ આજે પણ માં મેલડીના નિવેદ થાય છે, ત્યાં માના માંડવા નખાય છે.
તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ A one ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.